જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે કંડલા. જો અહીંયા આગળ કંડલામાં અહીંયા આગળ માલ સપ્લાય થાય છે, તો તમે જોઈ શકો છો. અંદર જવાનું છે જોવા, ટિકિટ મળે તો અંદર જોઈએ મિત્રો. તો મેન ગેટ છે મિત્રો, જુઓ. તો મિત્રો અહીંયા આગળ તમે જોઈ શકો છો માલ સપ્લાય થાય છે. જો મિત્રો, કંડલા જહાજ.
આ તો જહાજ જ છે.
મિત્રો જુઓ તમે અહીંયા આગળ,
એમ નહીં પણ શિક્ષક નો ફોટો પાડવાનો.
મિત્રો જુઓ ટિમ્બરમાં માલ આવે છે. અહીંયા આગળ માલ ઉતારીને જો ટિમ્બર અહીંયા આગળ ઊભી રહી છે. મેન ગેટ છે મિત્રો એ. અહીંયાથી માલ સપ્લાય થાય છે મિત્રો, જુઓ તમે.